રાજ્યના નાગરિકોની સલામતી અને એમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલા તેરાતુષ્કોર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામ આપી રહી છે હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનનો તેરાતુષ્કોર્પણ કાર્યક્રમ થકી પાંત્રીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો

કોલ્ટના માર્ગદર્શન હેઠળ ઝડપથી મૂળ માલિકોને પરત કરવો આ માટે ફરિયાદી અને રજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે જાહેર કાર્યક્રમ લોક દરબાર યોજીને મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યો છે હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનનો તેરા તુઝકોર પણ કાર્યક્રમ થકી પાંત્રીસ પોઇન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો આ સાથે હજીરા ઈચ્છાપુર તેમજ સુરત શહેરના ઉદ્યોગિક વિસ્તારવાળા ક્ષેત્રમાં મોટા વાહનો જેવા કે ટ્રેલર ટેન્કર વગેરે રોડ પર સર્વિસ રોડ પર તેમજનો પાર્કિંગમાં પાર્ક કરેલ હોય છે જેના કારણે રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેમજ અકસ્માતના બનાવ બન્યા છે જે મોટા વાહનોને લોક કરવા માટે ઓ એનજીસી કંપની દ્વારા કુલ સો લોકનો સુરત શહેર પોલીસને અર્પણ કરવામાં આવ્યું છે જે લોક ટ્રાફિક પોલીસ ઈચ્છાપુર હજીરા પોલીસ સ્ટેશન દ્વારા ઉપયોગ કરવામાં આવશે અને રોડ પર પાર્ક કરતા વાહનો વિરુદ્ધ દંડની કાર્યવાહી કરી ટ્રાફિક સમસ્યા હળવી કરવામાં આવશે બે કાર્યક્રમ યોજવામાં આવ્યા છે શું કહેશો આજે પ્રાંગણમાં બે કાર્યક્રમો જેમાં પહેલા ઓએનજીસી તરફથી સીએસઆરમાં આપણેના સો જેટલા હેવી ટુ ટ્રક્સ ઉપર જો લોક મારવા માટેના પહિયામાં કારણ કે જો આપણા હજીરા રોડ છે ત્યાં અથવા રોડ બી નાનો છે સકળા રોડ છે જો ટ્રાફિકના હિસાબથી અને ત્યાં પુષ્કળ પ્રમાણમાં હજારોની સંખ્યામાં ટ્રકો અને પચાસ પચાસ સાફ સાફ પેડાવાળી ટ્રકો નીકળતી હોય છે ત્યાં અમુક જો ટ્રકો સાઈડમાં ઊભી કરી દે છે જેના લીધે એક તો રોડમાં સકળામણ થાય છે સાથોસાથ અકસ્માત થવાના પૂરો ડર રહે છે તો આ વારંવાર એના ચલાન અમે લોકો કરીએ છીએ પરંતુ જો આ પ્રકારના વારંવાર જો ઉલ્લંઘન કરવા માટે એના પહિયામાં જો હેવી ડ્યુટીને લોક મારીએ તો આજે ઓ એનજીસી તરફથી આપણને સો લોક પોલીસને મળ્યા છે જે લગભગ કિંમત બી કરી આઠ હજાર રૂપિયાના આસપાસ એક લોક છે તો એક એના આપણે ટ્રાફિક પોલીસના અમે લોકો સુપ્રત કર્યા જેથી આવનાર દિવસોમાં ત્યાં કડકાઈ તેના અમલવારી કરી શકાય અને એના માટે ઓએનજીસી સમગ્ર પૂરી ટીમના એના મેનેજરશ્રીના પ્લાન્ટ મેનેજરશ્રીને ખૂબ ખૂબ આભાર માગીએ છીએ બીજા કાર્યક્રમમાં તેરા તુષ્કો અર્પણ હેઠળ જોન સિક્સ પોલીસ સ્ટેશનમાં આવતા હજીરા ડુમસ આપણા સચિન સચિન જાડેસિંહ વગેરે જે આવે છે ત્યાં જેટલા બી મુદ્દામાલ અલગ અલગ ગુનાઓના મુદ્દામાલ સાયબર ક્રાઇમના મુદ્દામાલ ચોરી ઘરફોડ ચોરીના મુદ્દામાલ એક કરોડ વન કરોડ સેવન્ટી લેક્સ રૂપીસના મુદ્દા માલ આજે પરત કરવામાં આવી રહ્યા છે એના મૂળ માલિકોને તો એક આપણા માટે ખુશી બી છે જો સરકારશ્રીને જો એક અભિગમ બી છે કે આપણા જેટલા બી અરજદારો હોય છે જેના મુદ્દામાલ ગયેલા છે એના તાત્કાલિક પોલીસ કોર્ટમાંથી સંકલન ભાવે તો એના હિસાબે આજે એક કરોડ સિત્તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યા છે તો હું બધા જેટલા બી અમારા અરજદારો એના બી અભિનંદન આપું છું અને સમગ્ર ઝોન સિક્સની ટીમ અને ટ્રેફિકની ટીમ ખૂબ ખૂબ અભિનંદન આપું